તમારા ઘરમાં જો આ પક્ષી દેખાય તો તેને ખૂબ જ અપશુકન માનવામાં આવે છે. આખા જીવનને બરબાદ કરી નાખે છે અને તમારો ખરાબ સમય તમારો પીછો નથી છોડતો. ઘરમાં આ પક્ષીના આગમનથી નકારાત્મકતા વધે છે. આવા ઘર અશુભતાથી ભરેલા રહે છે. લોકો તણાવમાં રહે છે. તેમની પ્રગતિ અટકી જાય છે. તેઓ તેમની માનસિક શાંતિ ગુમાવે છે. ઘરમાં ઝઘડા અને વિવાદો થાય છે અને ખરાબ શુકન થવાના જોખમ રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ચામાચીડિયું તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો તે સંકેત દર્શાવે છે કે નજીકના ભવિષ્યમાં તમને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. તમને આર્થિક નુકસાન થઈ શકે છે. તમારે લોન લેવી પડી શકે છે અથવા આવકમાં અવરોધો આવી શકે છે. અને જો ચામાચીડિયું વારંવાર ઘરમાં આવે છે તો તે ચિંતાનો વિષય છે. તે વ્યક્તિએ સાવધાન રહેવું જોઈએ, નહીતર તમારી બચત પણ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. જય માતાજી.